ભયાવદરના પડવલા ગામે ધર્મસ્થાનમાં બાળકો દ્વારા તોડફોડ. ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે આવેલી હિન્દુ ધર્મસ્થાનમાં વિધર્મી બાળકોએ તોડફોડ કરતા રોષની લાગણી પ્રસરી હતી. જોકે બાળકોએ રમત રમતમાં મૂર્તિ તોડ્યાનું ખુલતા હિન્દુ આગેવાનોએ માફ કરીને કોમી એકતા દર્શાવી હતી. ભાયાવદર નજીક આવેલા પડવલા ગામને તળાવની પાળ પાસે ખોડિયાર માતાજીના મંદિર પાસે આવેલું છે, જેની નજીક શીતળા માતાજીની ડેરી છે. આ ડેરીની અંદર શીતળા માતાજીની મૂર્તિને કોઈ તીખણખોરો દ્વારા તોડી પાડવામાં આવી હતી. આ વાતને ખબર પડતા જ્યાં હિન્દુ મુસ્લિમ સમુદાયના લોકો સાથે મળીને રહે છે તે પડવલા ગામે થતા આગેવાનોને ભેગા થઈ ગયા હતા અને કોણે આ મૂર્તિ તોડી હતી તેની તપાસ કરતા વિધર્મી સમુદાયના દસથી બાર વર્ષના ત્રણ નાના બાળકોએ રમતા રમતા આ જ જગ્યા ઉપર આવીને આ મૂર્તિ ખંડિત કરી હતી એવું ખુલ્યું હતું, જેની બંને સમુદાયના આગેવાનો અને પોલીસની દરમિયાનગીરીથી ઘીના ઠામમાં ઘી ભળી ગયું હતું. હવે ક્યારે પણ આવું નહીં થાય, આવું નહીં બને તેની ખાતરી આપી દેતા હિન્દુ સંગઠનોએ પણ નાના બાળકો હોવાથી ભૂલ માફીને પાત્ર સમજીને મોટું મન રાખીને તે બાળકોને સમજાવીને હસતા મોઢે જવા દીધા હતા. અહેવાલ સંજય પોપટ.